નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ સપ્ટેમ્બર બે હજાર પચીસની જે પાંચ મોટી ભરતીઓ છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં ટોટલ કુલ પોસ્ટની વાત કરીએ તો છ્યાસી હજાર જગ્યા પર ભરતી થવાની છે. ખૂબ મોટી ભરતીઓ છે, તો એપ્લાય જરૂર કરજો અને આ વિડીયો પણ સંપૂર્ણ જોજો, જેથી તમને સંપૂર્ણ માહિતી છે તે મળી રહે. પગારની વાત કરીએ તો સરેરાશ પગાર તમને પંચોતેર હજારની આસપાસ મળી રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીની હોય. આ જે એજ લિમિટ છે તેમાં તમને એજ રિલેક્સેશન છે પણ તે પણ મળવાપાત્ર રહેશે. એટલે જે પણ અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ છે તે બધા ભાઈઓ બહેનો માટે આ વિડીયો લાગુ પડે છે. તેથી આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, હવે આપણે જઈશું સપ્ટેમ્બર બે હજાર પચીસની જે પાંચ મોટી ભરતીઓ છે તેની ડિટેલ ઉપર. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકીએ. તો આપણે જઈએ સપ્ટેમ્બર બે હજારની બે હજાર પચીસની પાંચ મોટી ભરતીની માહિતી પર. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની પહેલી ભરતીની વાત કરીએ તો તે ભરતી છે તે રેલવે દ્વારા બહાર પાડવામાં આવી છે. અહીં રેલવેની વેકેન્સી બે હજાર પચીસ આ ભરતી છે તે આરઆરસી ઈસ્ટર્ન રેલવે દ્વારા બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો welder, COPA, fitter, turner, electrician, stenographer, mechanics, painter, carpenter, mason, blacksmith, gas cutter, cable jointer, wireman, pipeline fitter and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને ત્રણ હજાર એકસો ને પંદર જગ્યાઓ ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે એપ્લાય ઓનલાઈન કરવાનું રહેશે. વાત કરીએ કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમે પંદર વર્ષથી એપ્લાય કરી શકો છો. મિત્રો, આ એપ્રેન્ટિસશીપ માટેની જોબ છે, એટલે પંદર વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એ એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈપણ કેટેગરીમાંથી આવતો હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. બિલકુલ નિઃશુલ્ક તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારા મેરિટના બેઝિસ ઉપર તમને સિલેક્શન મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ વિથ આઈટીઆઈ, દસ પાસ પણ તમારી પાસે હોવો જોઈએ, પ્લસ આઈટીઆઈ પણ તમારું કરેલું હોય તો જ તમે આ આ એપ્રેન્ટિસશીપ માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો તમે એટલે તમે આરઆરસી ઈસ્ટર્ન રેલવેની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો, અથવા તો જે ગવર્મેન્ટની એપ્રેન્ટિસની વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારી વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ છે એ બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરીને તમારે રાહ જોવાની રહેશે. જ્યારે પણ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને જોબ મળશે ત્યારે તમને જાણ કરવામાં આવશે. અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન સ્ટાર્ટિંગ ડેટની વાત કરીએ તો ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસથી આ ભરતી શરૂ થઈ ગઈ છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ સપ્ટેમ્બર મહિનાની બીજી ભરતીની તો આ ભરતી છે તે ઇન્કમ ટેક્સ દ્વારા બહાર પાડવામાં આવી છે.
ઓર્ગેનાઇઝેશનનું નામ છે Central Board of Direct Tax, એટલે કે સીબીડીટી દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ગ્રુપ બી માટેની ભરતી છે. ટોટલ પોસ્ટ પંદર હજાર નવસો ને સિત્તોતેર જગ્યા પર ભરતી થવાની છે. તો ખૂબ મોટી ભરતી છે, એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડ અહીં ઓનલાઈન છે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે પિસ્તાલીસ હજારથી લઈને પંચોતેર હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. બિલકુલ નિઃશુલ્ક ભરતી એપ્લાય કરી શકે છે. પેમેન્ટ મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે પેમેન્ટ કરવાનું રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો એક રાઇટર એક્ઝામ રહેશે, ત્યારબાદ તમારું કોઈ પણ ઇન્ટરવ્યૂ લેવામાં નહીં આવે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણે પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તમે જો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જે સીબીડીટીની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે જે આપણે અગાઉ જોઈ ગયા તેમાં એપ્લાય કરવા માટેની રીત છે તે સેમ સેમ છે, એટલે આપણે અત્યારે જોતા નથી. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ સપ્ટેમ્બર મહિનાની ત્રીજી ભરતીની, તો આ ભરતી છે તે ડીઆરડીઓ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, એટલે કે ડીઆરડીઓ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ પોસ્ટ નેમની વાત કરીએ તો જુનિયર રિસર્ચ ફેલોશિપ જેઆરએફ માટેની ભરતી થવાની છે. જે એપ્લાય એપ્લાય મોડ છે તે વોક ઇન છે, તમારે ત્યાં જઈને એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો સાડત્રીસ હજારની આસપાસ તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષ તમારા મેક્સિમમ હોવા જોઈએ, ત્યાં સુધી તમે એપ્લાય કરી શકો છો. એજ રિલેક્સેશન તમને મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે ભરવાની રહેશે નહીં. સિલેક્શન પ્રોસેસ છે તે ઇન્ટરવ્યૂ છે, તમારે કોઈ પણ એક્ઝામ આપવાની રહેશે નહીં. એક્ઝામ વગર જ તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમારી પાસે રિલેવન્ટ ડિસિપ્લિનમાં ડિગ્રી હોવી જોઈએ, તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની રીત છે સેમ છે. વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે ઓફિશિયલ વેબસાઇટ છે ડીઆરડીનો ત્યાં પહોંચી જશો, ત્યાં તમે એપ્લાય કરી દેવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો વોક ઇન ઇન્ટરવ્યૂની જે તારીખ છે તે અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. તો ત્યારે તમારે આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરીને તે ફિલ કરીને તેમાં ડોક્યુમેન્ટ સહિત તમારે જમા કરવાનું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો ઓફિશિયલ નોટિફિકેશન છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ સપ્ટેમ્બર મહિનાની ચોથી ભરતીની, તો આ ભરતી છે તે આધાર કાર્ડ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે C S C e Governance Service India Limited દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો આધાર સુપરવાઇઝર અથવા તો આધાર ઓપરેટર માટેની ભરતી થવાની છે.
ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે અહીં ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અહીં એજ લિમિટ છે તે તમારા અઢાર વર્ષ એ મિનિમમ હોવા જોઈએ. અઢાર વર્ષથી ઉપરના બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરું તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્ટ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, દસમાનું માર્કશીટ, બારમાની marksheet, working mobile number, working email I D, ત્યારબાદ ફોટોગ્રાફ, સિગ્નેચર, કાસ્ટ સર્ટિફિકેટ અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની રીત છે તે સેમ છે, એટલે અગાઉ આપણે વિડીયોમાં જોઈ ગયા તે રીતે તમારે એપ્લાય કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો બે સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ સપ્ટેમ્બર મહિનાની પાંચમી ભરતીની, આ ભરતી છે તે સીઆરપીએફ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, એટલે સીઆરપીએફ દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો constable, constable, head constable, tradesman અને ડ્રાઈવર, આ ચાર પોસ્ટ પર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો બાવીસ હજાર પાંચસો જગ્યા પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષથી પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ તમે અઠ્યાવીસ વર્ષની ઉંમર સુધી તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુ માટે કોઈ પણ જાતની ફી છે તે ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા પણ તમારી જે એપ્લિકેશન ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યાર મેડિકલ ટેસ્ટ કરીને તમને જોબ મળશે. હવે વાત કરીએ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ, એટલે કે પીઈટીમાં કઈ રીતે ટેસ્ટ લેવામાં આવશે, તો અહીં ઇવેન્ટ છે મેલ ફિમેલ. આ જે ક્રાઇટેરિયા છે તે મેલ કેન્ડિડેટ માટે છે, આ છે તે ફિમેલ કેન્ડિડેટ માટે છે. અહીં રનિંગ છે તે સોળસો મીટર રનિંગ છે તે સાત મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે, જ્યારે ફિમેલ કેન્ડિડેટ માટે આઠસો મીટરનું જે રેસ છે તે મિનિમમ મેક્સિમમ ચાર મિનિટ અને પિસ્તાલીસ સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ લોંગ જમ્પ મેલ કેન્ડિડેટ માટે અગિયાર ફૂટ રહેશે અને ફિમેલ કેન્ડિડેટ માટે નવ ફૂટ રહેશે. હાઈ જમ્પ મેલ કેન્ડિડેટ માટે ત્રણ પોઈન્ટ છ ફૂટ રહેશે, જ્યારે ફિમેલ કેન્ડિડેટ માટે ત્રણ ફૂટ રહેશે. ત્યારબાદ વાત કરીએ ચેસ્ટ અને હાઇટની, તો અહીં મેલ કેન્ડિડેટ માટે હાઇટ છે તે એકસો પાંસઠ હોવી જરૂરી છે, તેની સામે ચેસ્ટ છે તે પંચોતેરથી એંસી સેન્ટીમીટર હોવી જોઈએ. ફિમેલ કેન્ડિડેટ માટે હાઇટ છે તે એકસો પંચાવન હોવી જોઈએ, ચેસ્ટ તેમને લાગુ પડશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તેમાં એપ્લાય કરી શકો છો. હવે તેના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવો જોઈએ. એપ્લિકેશન કરવા માટેની જે લિંક છે, રીત છે તે સેમ છે, એટલે તમે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છે જે રીતે તમારે એપ્લાય કરવાનું રહેશે.
અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. મિત્રો, તો આ હતી સપ્ટેમ્બર મહિનાની પાંચ મોટી ભરતીઓની જાહેરાતો. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.